જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે શરમ શા માટે? સ્વતંત્ર ભારતના પ્રથમ નાયબ વડાપ્રધાન સરદાર વલ્લભભાઈ પટેલ બન્યા હતા. તેમની સાદગી તેમના જીવનમાં ખૂબ વણાયેલી હતી. તેમના દીકરી મણિબેન પણ સરદાર પટેલ સાથે જોડાયેલા હતા અને તેમનું જીવન પણ એકદમ સાદગીપૂર્ણ હતું. તેઓ પોતે જાતે રેટીઓ કાતી તેમાંથી સરસ મજાના ધોતિયા બનાવી પિતાને આપતા હતા અને ચોવીસે કલાક અલગ અલગ કાર્યની નોંધ પણ તેઓ રાખતા હતા. એક દિવસ તે સમયના મંત્રી એવા મહાવીર ત્યાગી સરદાર પટેલને મળવા માટે આવે છે. તે સમયે મણિબહેન રેટીઓ કાતી રહ્યા હતા. આથી તેમની બાજુમાં તે બેસી જાય છે અને કહે છે કે હું એક તમને પ્રશ્ન પૂછું? મણિબેન કે પૂછો ને. તો કે તમે નાયબ વડાપ્રધાનના દીકરી છો અને એ નાયબ વડાપ્રધાનનો હોદ્દો કાંઈ નાનો સૂનો નથી, છતાં પણ તમે આવી થીગડાવાળી સાડી શા માટે પહેરો છો? તમને એ થીગડાવાળી સાડી પહેરવાથી શરમ નથી આવતી? ત્યારે મણિબેન કહે છે કે થીગડાવાળી સાડી પહેરવાથી શરમ શાની? એવી મને કોઈ પ્રકારની શરમ આવતી નથી. જો હું આ સાડી થોડીક તૂટે અને ફેંકી દઉં તો એ કાપડનો વ્યય કર્યો કહેવાય અને એ મારાથી ક્યારેય બને નહીં. અને મને શરમ શા માટે આવે? જો હું ચોરી કરું તો મને શરમ આવવી જોઈએ, અથવા હું ચારિત્રહીન બનું તો મને શરમ આવવી જોઈએ, અને આ થીગડાવાળી સાડી પહેરવાથી મને બિલકુલ શરમ નથી આવતી. અને બીજું કે જે મારી સાડી તૂટે અને જે હું થીગડું મારું છું ને, એ મારા પિતાના ફાટલા ધોતિયા હોય ને એમાંથી ટુકડો કાપી અને મારી સાડીમાં એ થીગડું લગાવું છું. આથી મારા પિતા હંમેશા મારી સાથે જોડાયેલા રહે છે. એ વાત સાંભળી મહાવીર ત્યાગી એ સાદગીપૂર્ણ રીતે જીવન જીવનાર મણિબેનને જોતા જ રહી ગયા. આવા વીર પુરુષના એ વીર દીકરી સાદગીપૂર્ણ રીતે પોતાનું જીવન પસાર કર્યું હતું. વંદન છે આવા મહાન વ્યક્તિને.